વરસાદ વચ્ચે પાવાગઢ ડુંગરનો અદ્ભુત નજારો જોવા મળ્યો. પાવાગઢના ડુંગર પર હિલ સ્ટેશન જેવો માહોલ જોવા મળ્યો. પાવાગઢના નયનરમ્ય દ્રશ્ય સામે આવ્યા. પંચમહાલમાં વરસાદી વાતાવરણમાં પાવાગઢ ડુંગરનો સુંદર નજારો જોવા મળ્યો છે. હાલ ચોમાસાની શરૂઆતના વરસાદી માહોલમાં વાદળોથી ઘેરાયેલ પાવાગઢ ડુંગર પર સ્વર્ગ જેવો માહોલ છે. ભીના રસ્તા અને લીલીછમ હરિયાળી વચ્ચે નયનરમ્ય પાવાગઢ દેખાઈ રહ્યો છે. હાલ વરસાદ ધીમે ધીમે પડી રહ્યો છે, ત્યારે આવા માહોલમાં યાત્રાળુઓ આધ્યાત્મ સાથે પ્રાકૃતિક સૌંદર્ય માણી રહ્યા છે. એટલે કે યાત્રાધામ પાવાગઢ ડુંગર પર વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. પાવાગઢમાં વહેલી સવારથી ગાજવીજ સાથે વરસાદ વરસી રહ્યો છે. વરસાદ વચ્ચે પાવાગઢમાં ભક્તિમય માહોલ જોવા મળી રહ્યો છે. ભારે વરસાદ વચ્ચે પણ શ્રદ્ધાળુઓએ માતાજીના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. દર્શનાર્થે આવેલા ભક્તોએ સેલ્ફી લેવા સાથે પાણી વહેતા પગથિયામાં ચાલવાનો આનંદ માણ્યો. કિરણ ગોયલ સાથે CN24 news, હાલોલ.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.